sarkari nokri કરવા ઈચ્છતા ઉમેદવારો માટે ભારતીય રેલવેમાં ધોરણ 12 પાસ તથા ગ્રેજ્યુએશન કરેલા ઉમેદવારો માટે આવી ગઈ છે મોટી ભરતી. તો મિત્રો, આવો જાણીએ સંપૂર્ણ વિગત, જેવી કે કઈ પોસ્ટમાં જગ્યાઓ છે, કેટલી જગ્યાઓ છે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, ઉંમર મર્યાદા કેટલી, કયા ગ્રેડ પર પગાર મળશે. આ તમામ વિગતો આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ મિત્રો. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Rajesh Yogi Paathshala ચેનલમાં. આવો જાણીએ રેલવે વિભાગમાં ભરતી 2025-26 બાબતની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, આ ભરતી railway recruitment બોર્ડ એટલે કે RRB દ્વારા પાડવામાં આવી છે. અને કઈ પોસ્ટ પર પાડવામાં આવી છે ભરતી? તો NTPC એટલે કે Non Technical Popular Category, Non Technical Popular Category માટે આ ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ગ્રેજ્યુએટ કરેલા અથવા તો ધોરણ 12 પાસ ઉમેદવારો પણ ફોર્મ ભરી શકશે. ટોટલ જગ્યાઓની વાત કરીએ મિત્રો, તો ટોટલ જગ્યાઓ છે 8850. 8850 જગ્યાઓ ઉપર ભરતી છે અને જોબનું લોકેશન એક્રોસ ઇન્ડિયા, એટલે કે આખા ભારતમાં કોઈ પણ જગ્યાએ તમારી જોબ લાગી શકે છે. ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કોઈ પણ રાજ્યમાં તમારી જોબ લાગી શકે છે, જ્યાં મોટા મોટા રેલવે સ્ટેશન આવેલા છે. અને હા મિત્રો, તમને થતું હશે કે NTPC એટલે શું? નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી એટલે કે શેમાં ભરતી છે, મતલબ કે આપણે કરવાનું શું છે? તો મિત્રો જુઓ, Station master, guard, clerk, train clerk, traffic assistant, આ બધી જગ્યાઓ માટે જે ભરતી પાડવામાં આવે છે તેને નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી કહેવામાં આવે છે અને એ વિભાગમાં આ ભરતી છે. હવે મિત્રો, કેટલીક અગત્યની તારીખો વિશે જોઈ લઈએ. તો નોટિફિકેશન રિલીઝ ડેટ, આ વિડીયો હું થોડો મોડો બનાવી રહ્યો છું. નોટિફિકેશન 15 ઓક્ટોબર 2025ના રોજ રિલીઝ થઈ ગયું છે આનું. ત્યારબાદ એપ્લિકેશન સ્ટાર્ટ ડેટ, એટલે કે ફોર્મ ભરવાનું હાલમાં શરૂ જ છે, 28 ઓક્ટોબર 2025થી શરૂ થઈ ગયું હતું. ત્યારબાદ last date to apply online, એટલે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 27 નવેમ્બર છે, જે હજી મિત્રો ઘણા દિવસો બાકી છે, હજી તો 10-12 દિવસ બાકી છે, જેથી તમે ફોર્મ ભરી શકો છો. અને exam date to be announced, એટલે એક્ઝામ ડેટ હાલ નક્કી કરવામાં આવી નથી. એ એક્ઝામ ડેટ પણ જ્યારે નક્કી કરવામાં આવશે ત્યારે હું વિડીયો અથવા તો યુટ્યુબમાં પોસ્ટ દ્વારા તમને માહિતી આપી દઈશ, અથવા તો કોમેન્ટમાં પણ તમને માહિતી આપી દેવામાં આવશે. મારી ટેલિગ્રામ ચેનલની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, જેમાં રેલવે ભરતીની ઓનલાઈન ફોર્મ ક્યાં ભરવું, કેવી રીતે ભરવું એની પણ લિંક છે અને આ જે પણ રેલવે ભરતી અથવા તો અન્ય ભરતીઓ બાબતની તમામ માહિતી મારી ટેલિગ્રામ ચેનલમાં હું મૂકતો હોઉં છું, તો ટેલિગ્રામ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને તેમાંથી બધી જ માહિતી મળી જશે. હવે મિત્રો, ફીસ બાબતે કેટલીક ચર્ચા કરી લઈએ. તો ફીસમાં કેટેગરી અને જનરલ માટે અલગ અલગ છે, જેમાં જનરલ કેટેગરી, ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ, આ ત્રણ કેટેગરીઓ માટે રૂપિયા 500 ફી ભરવાની રહેશે. એના સિવાયની તમામ કેટેગરી એટલે કે SC, ST, PWD, female, ex serviceman, આ બધાએ 250 રૂપિયા ફી ભરવાની છે અને આ તમામ પેમેન્ટ ઓનલાઈન કરવાનું છે. તમે ડેબિટ કાર્ડથી કરી શકો, ક્રેડિટ કાર્ડથી કરી શકો, નેટ બેન્કિંગથી કરી શકો, યુપીઆઈથી કરી શકો. અને હા, મહિલાઓ યાદ રાખજો, મહિલાઓને તમામ મહિલાઓ માટે 250 રૂપિયા જ છે. એ પછી કોઈ પણ કેટેગરીમાં આવતી હોય, તમામ મહિલાઓ માટે 250 રૂપિયા ફી રાખવામાં આવેલી છે. 12 પાસ અને ગ્રેજ્યુએશન માટે અલગ અલગ વેકેન્સી આપવામાં આવેલી છે. તો હવે આપણે જોઈ લઈએ કે ગ્રેજ્યુએશન લેવલ પર 5808 જગ્યાઓ આપવામાં આવી છે. તેમાં તમારું જે ગ્રેજ્યુએશન લેવલ છે, બેચલર ડિગ્રી, એ સરકાર માન્ય કોઈ પણ યુનિવર્સિટીમાં કરેલી હોવી જોઈએ. સરકાર માન્ય યુનિવર્સિટીનું ગ્રેજ્યુએશન માન્ય રહેશે. અને ત્યારબાદ 12 પાસની વાત કરીએ અંડર ગ્રેજ્યુએટ લેવલની, તો એમાં 3050 જગ્યાઓ છે. 10+12 ઇન્ટરમીડિયેટ પાસ હોવું જોઈએ તમારું, જે રાજ્ય સરકારના ભરતી બોર્ડ દ્વારા પાસ કરવામાં આવેલું હોય. આ મિત્રો ખાસ યાદ રાખવું, તમારી ડિગ્રી 12મું પાસ અને ગ્રેજ્યુએશન બંનેની અલગ અલગ જગ્યાઓ છે. 12 પાસવાળાની 3050 અને ગ્રેજ્યુએશનવાળાની 5808 જગ્યા છે. જો તમે બંને ગ્રેજ્યુએશન પણ હોય અને 12 પાસ પણ હોય તો તમે બંને ભરતીમાં ફોર્મ ભરી શકો છો. હવે જોઈ લઈએ એજ લિમિટ કેટલી છે, ઉંમર મર્યાદા. એજ લિમિટ 1 જાન્યુઆરી 2025ને ધ્યાનમાં રાખીને ગણવામાં આવશે. હવે post type under graduation post એટલે કે ધોરણ 12 પાસ માટે એજ લિમિટ છે 18થી 30 વર્ષ. ધોરણ 12 પાસવાળાના 18થી 30 વર્ષની વચ્ચેની ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ ગ્રેજ્યુએશન પોસ્ટ, જે ગ્રેજ્યુએશન પોસ્ટ પર ભરતી છે તેની ઉંમર 18થી 33 વર્ષ, 12 પાસવાળા કરતાં 3 વર્ષ વધારે આપવામાં આવેલ છે, એટલે કે 18થી 33 વર્ષ હોવા જોઈએ. 18થી 33 વર્ષની વચ્ચે ઉંમર હશે તે ગ્રેજ્યુએશન પોસ્ટ પર ફોર્મ ભરી શકશે. પણ એજ રિલેક્સેશન ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે તમને અનામતનો પણ લાભ આમાં મળતો હોય છે. તો આવો અનામતના લાભ વિશે જોઈ લઈએ કે કોને કેટલી છૂટછાટ મળશે. અનામતના લાભમાં એવું છે મિત્રો કે એસસી એસટી માટે 5 વર્ષની છૂટછાટ છે, ઓબીસી માટે 3 વર્ષની છૂટછાટ છે. એનસીએલ લખેલું છે કૌંસમાં, એટલે કે નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ ફરજિયાત જોઈશે. જાતિનો દાખલો અને નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ તમારું ફરજિયાત જોઈશે ઓબીસી વાળાનું. ત્યારબાદ પીડબ્લ્યુડી માટે 10 વર્ષ છે અને એક્સ સર્વિસમેન માટે જે રેલવેનો નિયમ છે એ મુજબનું રહેશે. હવે આવો મિત્રો, જાણીએ કે સિલેક્શન પ્રોસેસ શું છે. આ ભરતીમાં સિલેક્શન પ્રોસેસ શું છે? તો આરઆરબી એનટીપીસી 2025ની સિલેક્શન પ્રોસેસ વિશે વાત કરીએ તો the selection will be based on multiple stage of follows. ઘણા બધા સ્ટેજ તમારે પાર કરી અને પછી તમારું સિલેક્શન કરવામાં આવશે એવું કહેવું છે ભરતી બોર્ડનું. જેમાં પ્રથમ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ રહેશે. તમારે કોમ્પ્યુટર પર ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે. સીબીટી 1 એટલે કે પહેલાં પ્રાથમિક લેવલની પરીક્ષા, ત્યારબાદ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ CBT 2, એટલે એના પછી મેન આવશે. ત્યારબાદ તમારી સ્કિલ, ટાઈપિંગ અને એટીટ્યૂડ ટેસ્ટ લેવામાં આવશે. આ બધું પાસ કર્યા પછી ત્યારબાદ તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે. ત્યારબાદ તમારું મેડિકલ કરવામાં આવશે. ત્યારબાદ નીચે એક સૂચના લખેલી છે કે only those candidate who qualify each stage will proceed to the next phase of recruitment. એટલે તમે એક સ્ટેજ પાર કરીને પછી જ તમને બીજા ટેસ્ટમાં એક્ઝામ આપવા મળે છે. નહીં તો બાકી જો તમે પ્રાથમિક ટેસ્ટ પાસ કરતા નથી, તમને મેન્સ આપવા મળશે નહીં અને જો મેન્સ નથી પાસ કરતા, તમને ટાઈપિંગ આપવાની મળે અને તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચેક થશે નહીં. એટલે મતલબ સ્ટેપ બાય સ્ટેપ આ તમામ પ્રોસેસ તમારે પૂરી કરવાની રહેશે. હવે જોઈશું કે આરઆરબી એનટીપીસી એક્ઝામ પેટર્ન 2025, એટલે કે આ ભરતીમાં તમારી એક્ઝામની પેટર્ન શું રહેશે? તો સીબીટી 1 એટલે કે પ્રથમ સ્ક્રીનિંગ ટેસ્ટ, જેમાં વિષય જનરલ આન્સર એટલે જનરલ જવાબ આપવાના છે, જે 40 પ્રશ્નો હશે અને એના 40 માર્ક્સ હશે. ત્યારબાદ મેથેમેટિક્સ એટલે કે ગણિત, ગણિતના પણ 30 પ્રશ્નો હશે અને 30 માર્ક્સ હશે. એટલે આમાં પહેલાં તો જનરલના 40 પ્રશ્નો અને 40 માર્ક્સ અને ગણિતના 30 પ્રશ્નો અને 30 માર્ક્સ. ત્યારબાદ જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગના 30 પ્રશ્નો હશે, જેના 30 માર્ક્સ હશે. આમ ટોટલ 100 ગુણનું પેપર હશે અને જેના 100 પ્રશ્નો અને 100 માર્ક્સ હશે. એના માટે તમારી ડ્યુરેશન એટલે કે તમને ટાઈમ આપવામાં આવશે 90 મિનિટનો. અને હા મિત્રો, જુઓ, ખાસ ધ્યાન આપજો, નેગેટિવ માર્કિંગ છે આમાં. એટલે કે જો તમે પ્રશ્ન ખોટો લખો છો તો તમારા જે માર્ક્સ આવેલા હોય એમાંથી 0.25 એક પ્રશ્નનો કપાઈ જાય. તમે જેટલા પણ ખોટા લખો એટલા માર્ક્સ કપાઈ જાય 0.25 લેખે. એટલે કે 0.25ના ચાર પ્રશ્નો તમે ખોટા લખો છો મિત્રો, તો તમારો એક માર્ક્સ આખો કપાઈ જાય છે, એટલે કે ચોથા ભાગના માર્ક્સ કપાઈ જાય છે. એટલે નેગેટિવ માર્કિંગ સિસ્ટમ છે આમાં, જેની તમારે નોંધ લેવી.
હવે મિત્રો, તમે હમણાં જે આપણે જણાવ્યું એ મુજબ સીબીટી 1 એટલે કે પ્રાથમિક પરીક્ષા પાસ કરો છો તો તમને સીબીટી 2 મેન એક્ઝામમાં બેસવા દેવામાં આવશે. મેન એક્ઝામિનેશન તમે આપી શકશો. એમના સબ્જેક્ટ હવે જોઈ લઈએ તો એના સબ્જેક્ટ છે જનરલ અવેરનેસ એટલે કે સામાન્ય જ્ઞાન, 50 પ્રશ્નો અને 50 માર્ક્સ. ત્યારબાદ મેથેમેટિક્સ એટલે કે ગણિત, જેના 35 પ્રશ્નો અને 35 માર્ક્સ. ત્યારબાદ જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ, બરાબર, એટલે કે તમારું બૌદ્ધિક તત્વો માપવામાં આવશે અને રિઝનિંગ, એના 35 પ્રશ્નો રહેશે અને 35 માર્ક્સ રહેશે. તો આ મેન એક્ઝામિનેશનમાં આ પ્રમાણે હોય છે મિત્રો. તેમાં આગળ વાત કરીએ તો ટોટલ 120 માર્ક્સ હોય છે અને 120 પ્રશ્નો હોય છે. 120 પ્રશ્નોના 120 માર્ક્સ તમારે લાવવાના હોય છે. આ પણ ઓનલાઈન કોમ્પ્યુટરાઇઝ પરીક્ષા જ હોય છે. આનું ડ્યુરેશન આપણે જોઈ લઈએ તો મિત્રો, 90 મિનિટનો સમય આમાં તમને પણ આપવામાં આવતો હોય છે. This test will be post specific, એ ખાસ તમારે યાદ રાખવું. એટલે 90 મિનિટની અંદર તમારે 120 પ્રશ્નો લખવાના હોય છે અને 120 માર્ક્સ હોય છે. એમાંથી તમારે પાસિંગ માર્ક્સ લાવવાના હોય છે, જેથી તમે મેરિટમાં આવી શકો. હવે જાણીએ ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરશું, ક્યાં ભરશું. How to apply for RRB NTPC recruitment 2025. તો મિત્રો, visit your respective RRB regional official website, એટલે કે આપણને જણાવવામાં આવે છે કે તમે આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને આ ફોર્મ ભરવાનું છે. જે આરઆરબીની ઓફિશિયલ વેબસાઇટ છે www.rrbcdg.gov.in. એ વેબસાઇટ પર જઈને register with your valid email ID and mobile number. હવે તમારા ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરથી રજિસ્ટર કરવાનું હોય છે. તમારા મોબાઈલ નંબર મિત્રો, જે રેગ્યુલર હોય એ મોબાઈલ નંબર અને તમારો જે રેગ્યુલર મેલ આઈડી છે એ મેલ આઈડી નાખી અને ત્યારબાદ તમારે એમાં રજિસ્ટ્રેશન કરવાનું હોય છે અને રજિસ્ટ્રેશન કર્યા બાદ તમે ઓનલાઈન એમાં ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન ફોર્મ તમે કાળજીપૂર્વક તમારા ડોક્યુમેન્ટમાં જે પ્રમાણે નામ લખ્યા હોય એ પ્રમાણે જ, નામ લખ્યા વગર, કોઈ જાતની ક્ષતિ વગર ભરવાનું હોય છે. ત્યારબાદ તમારો ફોટો અપલોડ કરવાનો હોય છે, તમારી સહી અપલોડ કરવાની હોય છે અને તમારા અમુક જે સર્ટિફિકેટ હોય છે, જે રિક્વાયરમેન્ટ જેની છે એ સર્ટિફિકેટ પણ અપલોડ કરવાના હોય છે. એટલે આ બધી બાબતો, આ બધી જ વસ્તુઓ તમારે મિત્રો તૈયાર રાખવી પડશે. Pay the application fee online, અને ત્યારબાદ ઓનલાઈન તમારે ફી ભરવાની હોય છે. ઓનલાઈન ફી ભરાઈ ગયા બાદ submit the form and take the print out for future reference. હવે આ બધું કર્યા પછી તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે, સબમિટ કરી દેવાની છે. સબમિટ કર્યા બાદ તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે અને પ્રિન્ટ તમારી પાસે રાખવાની છે, જેથી તમે તમારી ફ્યુચર્સના રેફરન્સ માટે જરૂરી છે. આમ તો ઓનલાઈન હોય છે બધી પ્રોસેસ, એટલે દરેક વસ્તુ તમામ ઓનલાઈન જ આવતી હોય છે, પણ છતાં પણ તમારે પ્રિન્ટ કાઢીને રાખવી જરૂરી છે મિત્રો.
એક વાત યાદ રાખજો મિત્રો, કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. એવું નહીં સમજતા કે ઘણા બધા કેન્ડિડેટો ફોર્મ ભરે છે, આખા ભારતના કેન્ડિડેટો ફોર્મ ભરે છે, પરંતુ મિત્રો, ઘણા બધા લોકો રેલવે વિભાગમાં કેન્દ્ર સરકારની નોકરીમાં લાગતા હોય છે અને તમને તો ખબર જ હશે કે કેન્દ્ર સરકારનું પગાર ધોરણ અત્યારે કેટલું જ વધારે છે, કેટલું વધારે છે. જો એકવાર તમે લાગી જશો તો તમારી જિંદગી બની જશે. માટે કોશિશ કરને વાલો કે કભી હાર નહીં હોતી. મિત્રો, આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે મારી ચેનલ Rajesh Yogi Paathshaalaને મિત્રો સબસ્ક્રાઈબ કરી લો. જો હજી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી લો અને મારી ચેનલ Rajesh Yogi Paathshaalaને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આવા જ નેક્સ્ટ સરકારી ભરતીઓના, કેન્દ્ર સરકારની ભરતીઓના, ગુજરાત સરકારની ભરતીઓના, જેવી કે જીએસઆરટીસી, શિક્ષક, તલાટી, સચિવાલય ક્લાર્ક વગેરે વગેરે ભરતીઓના તમામ વિડીયો આ ચેનલ પર મળી જશે અને સંપૂર્ણ માહિતી તમને આપવામાં આવશે. અને તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. તમામ કોમેન્ટના હું જવાબ આપતો જાઉં છું મિત્રો, અને શક્ય ત્યાં સુધી તમામની મદદ કરતો હોઉં છું. જેથી તમામ મિત્રો, મારી ચેનલને જે સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. જય હિન્દ, જય ભારત.